એટલે તમારે અત્યારે ઘરે જઈને તમે વ્યસન તો ના છોડાવી શકો, પણ એક નવું હું કહું છું, કદાચ ટેક આપો છો તમે. દર વખતે હું કહું છું કે તમારા મમ્મી પપ્પાને જે વ્યસન કરતા એને કહેવાનું છે કે પપ્પા, વ્યસન શા માટે કરો છો? તો એ કહે છે કે બેટા, વર્ષોથી અમારે તો ચાલતું હતું, પહેલેથી ખાતા હતા ને ખાઈએ છીએ. અત્યારે કેન્સરનું પ્રમાણ વધી ગયું છે. તમારે એને છોડવા માટે એમ કહેવાનું કે તમે આજથી જ્યાં સુધી તમારા મોઢામાં મસાલો હશે તે સમય દરમિયાન હું તમારા જોડે વાત નહીં કરું કે હું અને તમારા જોડે કોઈ પણ પ્રકારની પેલી નહીં કરું વાતચીત કે કોઈ પણ પ્રકારનો આપણો વ્યવહાર કટ કરવાનો. જ્યાં સુધી તમે વ્યસન બંધ નહીં કરો ત્યાં સુધી. તમે કેટલા દિવસ એના મોઢે નહીં બોલો માતા પિતાને વ્યસન કરવાના. તમારા મમ્મી વ્યસન ના કરતા હોય તો તમારા મમ્મીને તમારી સાથે લઈ લેવાની. તમારે એક ટીમ બનાવી દેવાની. પપ્પાને કહેવાનું કે તમે મસાલો બંધ કરો. જ્યાં સુધી મસાલો બંધ નહીં કરો ત્યાં સુધી અમે તમારી જોડે વાતચીત કરશું નહીં. કેટલા દિવસ તમારે અબોલા રહેશે? તમારા પપ્પા રહેશે કે કેટલા દિવસ? ધીમે ધીમે માની લો કે 5-10 મસાલા ખાતા હોય તો એક મસાલા ઉપર આવી જશે, ધીમે ધીમે છૂટશે. તમે એક ટીક અપનાવજો કે ભાઈ, જ્યાં સુધી તમે મસાલો ખાશો, મસાલો ખાઈને ઘરે આવશો ત્યાં સુધી હું તમારા જોડે કોઈ પણ પ્રકારની વાતચીત કરીશ નહીં. સાથે સાથે અત્યારે સાયબર ક્રાઇમને લગત બીજું અમારે અહીંયા ટ્રાફિકના ગુનાઓ, એક્સિડન્ટના પ્રમાણ બહુ થયા છે. તમારે કેટલા જણા જોડે લાયસન્સ નથી છતાં મોટરસાયકલ ચલાવે છે, એક્ટિવા? કોઈ નથી ચલાવતા. જો આપણે કાયદામાં એવું લખ્યું છે કે 18 વર્ષ થાય, કઈ વાંધો નહીં, અમારા ઝપેટે આવો પછી વાત, બરોબર? અત્યારે તમે ભલે તમારા મમ્મી પપ્પા તમારી સવલત માટે તમને આપતા હોય છે, પણ બેટા, એક જ કહું છું કે આ ઉંમરે તમે કોઈ પણ મોટરસાયકલ કે એક્ટિવા કંટ્રોલ કરી શકવાની તમારામાં ક્ષમતા નથી. સામાન્ય બનાવ બનશે, પલટી મારશે, ફ્રેક્ચર થશે, આખી જિંદગી શું થશે આપની? થશે ને? તમે પોલીસની ભરતી કે આર્મીની ભરતીમાં જઈ શકો નહીં. જ્યાં સુધી આપણે ક્રાઇટેરિયા નક્કી કરેલો છે કે ભાઈ, 18 વર્ષ થાય, દાખલા તરીકે તમારી બોડી બરોબર છે અને 16 વર્ષ પછી તમને લાગે છે તો લર્નિંગ લાયસન્સ આવે છે. એના ઓનલાઈન તમે સારથી પોર્ટલ ઉપર પણ અપલોડ કરી શકો છો ડેટા. એના માટે કોઈ સ્પેશિયલ એજન્ટની નિમણૂકની જરૂર છે નહીં, બરોબર? તમારા ઘરે પપ્પાને જો ના હોય લાયસન્સ તો એને પણ કઢાવી દેવાનું. આપણું લાયસન્સ હશે અને કદાચ કોઈ બનાવ બનશે તો એના માટે ઇન્સ્યોરન્સ લગત તમામ પ્રકારની આપણી સવલતો સારી રહેશે.
જ્યારે તમે લાયસન્સ વગર ચલાવશો તો એની બેદરકારી થશે, તમને સજા પડશે, સાથે સાથે તમને આર્થિક રીતે અને શારીરિક રીતે બંને રીતે નુકસાન થશે, બરોબર? એટલે ટ્રાફિકના કાયદા જે નિયમો છે એને પાલન કરવાનું. તમારે ઘરે પપ્પા જે મોટરસાઇકલ ઉપયોગ કરતા હોય તો એને હેલ્મેટ પહેરાવવાનું કહેવાનું કે પપ્પા, હેલ્મેટ લઈ લો. ફોર વ્હીલ હોય એને કહેવાનું કે પહેલાં સીટ બેલ્ટ લગાવો, પછી હું તમારી ગાડીમાં બેસીશ. આ તમારે ઘરે મમ્મી પપ્પાને અને બધાને ટેવ પાડવાની. તમે એમને આમ ડાયરેક્ટ બેસી જશો હેલ્મેટ વગર, એક કહી દેવાનું કે પપ્પા, હેલ્મેટ લઈ લો, 1000 રૂપિયાનું આવે છે આઈએસએ માર્કાનું. તમારી સેફટી એ અમારી સેફટી છે. આપણા પપ્પા હશે પરિવારમાં તો જ આપણે સારી રીતે ચાલશે ને ઘર આપણું. તો જેના ઘરે અત્યારે જેના પપ્પા હેલ્મેટ ના પહેરતા હોય તો એમને ફરજિયાત એને કહેવાનું કે હેલ્મેટ પહેરો તો હું તમારી મોટરસાઇકલની પાછળ બેસીશ. અથવા ફોર વ્હીલ હોય તો એને કહી દેવાનું કે જ્યારે સીટ બેલ્ટ લગાવો પછી જ હું ગાડીમાં બેસીશ, જ્યાં સુધી સીટ બેલ્ટ નહીં લગાવો ત્યાં સુધી હું તમારી ગાડીમાં ના બેસીશ. એવું તમારે કહેવું પડશે. કારણ કે જે તમારી જે તમે કહેશો ને તમારા મમ્મી પપ્પાને, કારણ કે તમારું આજે તમે છો એ તમારા મમ્મી પપ્પાનું મોટું મોટું ધન છે, એનાથી વિશેષ છે કંઈ? તો તમે જે કહેશો એ જ માનશે તમારા મમ્મી પપ્પા. તો તમારે એ જઈને કહેવાનું છે કે જ્યાં સુધી ટ્રાફિકના નિયમોનું પાલન કરો, લાયસન્સ હોય તો ચલાવવાનું, ના હોય તો કઢાઈ લેવાનું ઓનલાઈન, હેલ્મેટ પહેરવાનું, સીટ બેલ્ટ પહેરવાનું, રોંગ સાઈડે નહીં જવાનું. આ બધે બધી તમારે જઈને ઘરે કહેવાનું. હું તમને શા માટે કહેવા આવ્યો છું કે તમારી વાત તમારા પપ્પા સાચી રીતે સાંભળશે, બરોબર ને? કહેશો બધા ઘરે જઈને? અચ્છા, હવે હું સાહેબને એક આપું છું લેસન કે 15 દિવસ પછી કેટલા જણાના ઘરે હેલ્મેટ લાવ્યા છે ને એના હેલ્મેટના ફોટા, ફોન તો હશે ને સાહેબ તમારા જોડે કોન્ટેક્ટ, એ હેલ્મેટના ફોટા સાહેબને મોકલશે. હું 15 દિવસ પછી ફરીથી આવવાનો છું અને સાહેબને પૂછીશ કે કેટલાના પરિવારના પપ્પાએ હેલ્મેટ લાવ્યું છે, બરોબર? કહેશો બધા?